જિલ્લા પંચાયત કચેરી ભુજ ખાતે વિના મૂલ્યે સ્વાસ્થ્યવર્ધક અમૃત પેય ઉકાળા વિતરણ કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
અ, આજથી આપણે અ, જિલ્લા પંચાયત કચ્છમાં જિલ્લા પંચાયતના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને જિલ્લા પંચાયતે જે મુલાકાતીઓ આવે છે એ બધાના માટે આજથી એક મહિના સુધી આપણે આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત અ, તરફથી નિઃશુલ્ક અ, ઉકાળાનું આપણે અહીંયા રાખ્યું છે, ઉકાળા વિતરણ. અ, ઉકાળો છે એ આપણે આયુર્વેદિક જે ઔષધિઓ છે, જડીબુટીઓ છે, એનાથી આપણે રોજ બનાવીને ફ્રેશ જે લાઈવ ઉકાળો કહેવાય છે એ આપણે અહીંયા આયોજન કરેલું છે ને જેનું આજે આપણે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ.
હા, ઉકાળાથી ફાયદો કેટલો થતો હોય છે ને બાળ
ઉકાળા જનરલી આપણે જોતા હોઈએ છીએ કે અત્યારે ઠંડીની ઋતુ ચાલે છે, અ, આપણે અ, ઠંડા પવન પણ કચ્છમાં શરૂ થઈ ગયા છે, તો એના અ, શરદી ઉધરસના જે આપણે થતું હોય છે, ગળું દુખતું હોય છે ઘણાને અને એના સિવાય શરીરમાં દુખાવો થતો હોય છે, તો આ બધી જે અ, ઠંડીને લગતી જે અ, તકલીફો છે એમાં ઉકાળો બહુ અ, સારો કામ કરે છે. બીજું, ઠંડીમાં આપણું જે અ, જે ડાયજેશનમાં છે તો આયુર્વેદ પ્રમાણે આપણે અત્યારે અગ્નિ પ્રદીપ, આપણે જે સારું સારું જે આપણે વસાણાને આપણે ખાતા હોઈએ છીએ, ખાસ કરીને શિયાળાના સિઝનમાં જ આપણે પ્રિફર કરતા હોઈએ છીએ, એ મુજબ પણ આપણે ઠંડીની ઋતુમાં એના વિરુદ્ધ ગુણ એટલે કે ગરમ ગુણનું સેવન કરવું જોઈએ. એ મુજબ પણ ઉકાળો શરીરના સિસ્ટમ ઉપર અસર કરતો હોય છે.
આપણે અહીંયા.
જો આપણે આપણે ભુજની અંદર આપણે સરપટ નાકે બીજી આપણી સરકારી આયુર્વેદ હોસ્પિટલ છે મોટી, ત્યાં પણ આપણે ડેઇલી બેઝ ઉપર ત્યાં તેમના જે અધિકારી છે તેમના દ્વારા અ, નિઃશુલ્ક ઉકાળા વિતરણ ચાલુ છે. હજી પણ આપણે અ, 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 ભુજમાં આપણું જે અ, હોસ્પિટલ છે જીકે જનરલ હોસ્પિટલ, એમાં રૂમ નંબર છોતેરમાં આપણે એક એક અઠવાડિયા માટે અ, ત્યાં નિઃશુલ્ક ઉકાળા વિતરણનું આયોજન છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.